लाजपुर में गया था तो भाई ने बताया कि वहाँ पे बहुत सारा इन लोग का अत्याचार हो रहा है ठीक है जैसे उनको ले जाए अंदर ले गए थे वो टाइम पे छः पक्के के कैदी थे उन्होंने उनको उन्हों पकड़ा और उनके ऊपर गरम चाय फेंकी उन्होंने बोला कि तुम पत्थर मार के आए हो करके तो उनको मारा पीटा और उनके ऊपर गर्म चाय फेंक दी ठीक है और उसके बाद फिर पुलिस आई पुलिस ने फिर उनका बाल पकड़ा बाल पकड़ के और उनको सौ से प्लस उडवेस करवाई डंडे भी मारे नारे लगवाए थे उनसे कि भाई तुम लोग बाहर से करके आए हो तुम्हारे से नारे लगवाए श्री राम के पुलिस के पास गया था मैं अर्जी करने के लिए तो वहाँ पे मना कर दिया कि भाई आपकी अर्जी अभी नहीं होगी आप कल आओ ऐसा करके हमको रिटर्न कर दिया ठीक है आपका अंदर कौन है अंदर मेरा सग्गा भाई है फिरोज शाह फिरोज मिश्रा

જેલ કસ્ટડીએ ત્યારે છ પાકા ગામના કેદીઓ છે એણે ગરમ ગરમ ચા નાખી અને જે છે એમને એમના ધર્મના વિરુદ્ધના નારાઓ એમની પાસે બોલાવડાવ્યા અને જે છે એમને ખૂબ જ ખરાબ ગંદી ગાળો બોલી એની સાથે સાથે ત્યાં પોલીસ કર્મચારીઓ જે હાજર હતા એ લોકોએ વાળ પકડીને સો કરતાં વધારે ઉઠભેટ કરાવી છે એ લોકોએ ગાળો આપી છે દંડા વડે હાથ ઘૂસાતી પોલીસ કર્મચારીએ માર મારી છે ત્યારબાદ જે છે એ આરોપીના ભાઈએ ગઈકાલે મુલાકાત લીધા બધી રાત્રે જે છે અમે મુખ્યમંત્રીને પોલીસ કમિશનરશ્રીને ગૃહમંત્રીશ્રીને હ્યુમન રાઇટ્સને મેલ કર્યા છે આજે સવારે પોલીસ કમિશનરશ્રીને જ્યારે લેખિતમાં ફરિયાદ આપવા ગયા છે ત્યારે એમણે ફરિયાદ લીધી નથી જેથી નામદાર કોર્ટ ચૌદમાં જે સિનિયર જજ છે એમની કોર્ટમાં અમે લેખિતમાં ફરિયાદ કરી છે અને કોર્ટે તરત જ એના ઉપર એક્શન લઈને આવતીકાલે જેલ સુપ્રિન્ટેન્ડન્ટને આરોપી સાથે મેડિકલ સારવાર કરાવ્યા બાદ રજૂ કરવા માટેનો હુકમ કર્યો છે